વિસાવદરના ધારાસભ્ય Gopal Italiaને લઈ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સોશિયલ મીડિયામાં વિડીયા પર લોકો અત્યારે ટીકા કરી રહ્યા છે. કોમેન્ટમાં ગોપાલ ઇટાલિયાને લોકોએ કહ્યું નાટકબાજ. માણિયા યુવા સંગઠન નામના ગ્રુપમાં લોકોએ કોમેન્ટ કરી અને વિરોધ કર્યો. ગોપાલ ઇટાલિયાએ મોણિયા ગામમાં કરેલા વાયદાઓની કરી વાત. ધારાસભ્ય દાળ બાટી ખાવા તો પહોંચી ગયા, પણ શું કામ કર્યા આવો લોકોએ પ્રશ્ન કરી રહ્યા છે. 142 કામના વાયદા આપ્યા હતા, એમાંથી માત્ર 5-6 જ થયા છે કે નહીં તેવું પણ લોકો અત્યારે કહી રહ્યા છે. એ રીતના એ સમાચાર એ વિસાવદરના ધારાસભ્યને લઈ લોકો અત્યારે ટીકા કરી રહ્યા છે. કોમેન્ટમાં તેમની વિરુદ્ધ એ માંગ કરી રહ્યા છે કે પેલા જ્યારે ચૂંટણી લડવા આવ્યા ત્યારે અનેક વાયદાઓ અને વચનો આપ્યા હતા, ત્યારબાદ હવે ગોપાલ ઇટાલિયા શું કરી રહ્યા છે આવો સવાલ એ મોણિયા ગામના યુવા સંગઠનની અંદર કોમેન્ટ મારફતે ગોપાલ ઇટાલિયાને પૂછા રહ્યો છે કે અહીંયા પ્રોગ્રામ અને દાળ બાટી ખાવા તો પહોંચી જતા હતા, પણ કામનું શું થયું? તેને લઈ હવે ગોપાલ ઇટાલિયાને એ મોણિયા ગામના લોકોએ ઘેરવાનો પ્રયત્ન કર્યો છે.